નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં Kasturba Poshan Sahay Yojana વિશે ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજના અંતર્ગત તમને શું લાભ મળશે, લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારે કઈ જગ્યાએ નોંધણી કરાવવી પડશે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ, પ્રથમ સુખ તે જાતે નર્યા, એ કહેવતને ધ્યાનમાં લેવામાં આવે તો એકમાત્ર સુખ એવું છે જે આપણે આપણી રીતે સુખને ટકાવી શકીએ છીએ. એ એકમાત્ર સુખ છે પોતાનું આરોગ્ય. આરોગ્યની સુખાકારી એ જીવનની શ્રેષ્ઠ સુખાકારી છે. આરોગ્ય માટે આજે પણ આપણે સજાગ બનવાની ખૂબ જ જરૂર છે. સરકાર પણ પોતાની પ્રજાને આરોગ્યની સુખાકારી મેળવી શકે તે માટે ખૂબ જ ઉત્તમ યોજનાઓ અમલમાં મૂકેલ છે, જેમ કે આયુષ્યમાન ભારત યોજના, આભા કાર્ડ વગેરે જેવી યોજના બહાર પાડેલી છે. પરંતુ આજે આપણે Kasturba Poshan Sahay Yojana વિશે વિગતવાર માહિતી તમને અમે આપીશું. મિત્રો, આરોગ્ય પરિવાર અને કલ્યાણ વિભાગ દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, ચિરંજીવી યોજના અને બાળ સખા જેવી યોજનાઓ ચલાવવામાં આવે છે. આજે પણ આપણો દેશ ગરીબી નામની બીમારીથી પીડાય છે, ત્યારે ગરીબ મહિલાઓને ત્યાં જન્મ લેનાર આપણા ભવિષ્યને આરોગ્યપ્રદ જીવન મળે તે માટે સરકાર પોતાના અથાગ પ્રયત્ન કરી રહી છે. હવે મિત્રો, કોને મળવાપાત્ર છે આ લાભ? તો Kasturba Poshan Sahay Yojana હેઠળ શહેરી વિસ્તારની બીપીએલ એટલે કે ગરીબી રેખા હેઠળ જીવતી સગર્ભા મહિલાઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો, આ યોજના અંતર્ગત કેટલો લાભ તમને મળશે તેની આપણે આગળ ચર્ચા કરીએ છીએ. મિત્રો, તો મિત્રો, આ યોજના હેઠળ સહાયની ચૂકવણી કેવી રીતે કરવામાં આવશે? તો મિત્રો, આ યોજના હેઠળ તમને કુલ ત્રણ હપ્તા સિસ્ટમ દરમિયાન તમને કુલ છ હજારની રકમ મળવાપાત્ર રહેલી છે, જેમાં તમને પ્રથમ હપ્તો બે હજારનો મળશે. જ્યારે તમે પ્રથમ છ માસના ગાળામાં ફિમેલ હેલ્થ વર્કર પાસે તમે નોંધણી કરાવશો ત્યારે તમને બે હજારનો પ્રથમ હપ્તો મળશે. ત્યારબાદ બીજો હપ્તો તમને બે હજારનો સરકારી અથવા તો ચિરંજીવી યોજના હેઠળ નોંધાયેલ હોસ્પિટલ ખાતે સુવાવડ કરાવશો ત્યારે તમને બીજા બે હજારનો હપ્તો આપવામાં આવશે અને ત્રીજો બે હજારનો હપ્તો સુવાવડ થઈ ગયા બાદ અને બાર માસ પહેલાં તમે પ્રથમ ઓરીની અને વિટામિનની રસીકરણ કરાવશો ત્યારે બે હજાર રૂપિયાનો તમને હપ્તો ત્રીજો ચૂકવવામાં આવશે. આમ કુલ તમને ત્રણ હપ્તા સિસ્ટમ દરમિયાન તમને કુલ છ હજારની રકમ તમને સહાય કરવામાં આવશે. મિત્રો, હવે મિત્રો, એક કોષ્ટક છે, તે કોષ્ટકનો આપણો અભ્યાસ કરી લઈએ છીએ. યોજનાનું નામ છે Kasturba Poshan Sahay Yojana. વિભાગનું નામ છે આરોગ્ય પરિવાર અને કલ્યાણ વિભાગ. પેટા વિભાગ અને કચેરીનું નામ છે જિલ્લા પ્રાથમિક આરોગ્ય અધિકારી અથવા તો જિલ્લા પંચાયત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર.
લાભાર્થીની પાત્રતા: સગર્ભા મહિલા, જે આપણે બીપીએલ કાર્ડ ધારક હોય અને શહેરી વિસ્તારમાં લાગુ પડતું હોય તે લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. યોજના હેઠળ મળવાપાત્ર સહાય: કુલ તમને છ હજારની સહાય કુલ ત્રણ હપ્તા સિસ્ટમ દરમિયાન તમને મળવાપાત્ર રહેલી છે. કઈ જ્ઞાતિના લોકો અરજી કરી શકે છે? મિત્રો, એવું કોઈ લાગુ પડતું નથી. જો તમે શહેરી વિસ્તારમાં રહેતા હોય અને તમે બીપીએલ કાર્ડ ધારક છો તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. આ ઉપરાંત મિત્રો, તમારે નોંધણી માટે કોઈપણ જાતનું ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેતી નથી. તમારે ફક્ત નજીકના આંગણવાડી કેન્દ્રમાં જઈ અને તમે તમારી નોંધણી કરાવી શકો છો. આંગણવાડી કેન્દ્રમાં જઈ તમે તમારા વિવિધ ડોક્યુમેન્ટ જેવા કે તમારું આધાર કાર્ડ, જાતિનો દાખલો, તમારું બીપીએલનું કાર્ડ અને તમારું પીએચસી એટલે કે કસુવાવડ અંગેનું અથવા તો તમારું મમતા કાર્ડ વગેરે જેવા ડોક્યુમેન્ટ તમે રજૂ કરશો એટલે તમારું નામ તે લોકો નોંધણી કરી લેશે. જ્યારે તમને છ મહિના થશે એટલે પ્રથમ હપ્તો આવી જશે, જ્યારે તમારી સુવાવડ થશે ત્યારે બીજો બે હજારનો હપ્તો આવશે અને સુવાવડ થઈ ગયા બાદ બાર મહિનાની અંદર જ્યારે તમે રસીકરણ કરાવશો બાળકનું ત્યારે તમને ત્રીજો બે હજારનો હપ્તો, આમ કુલ તમને ત્રણ હપ્તા સિસ્ટમ દરમિયાન કુલ તમને છ હજાર રૂપિયા રોકડ તમને આપવામાં આવશે. મિત્રો.
મિત્રો, આ વિડીયોને સંપૂર્ણ જોવા માટે આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.